મહત્વના samachar અત્યારે સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. ઉત્તરાયણના તહેવાર ટાણે SABARKANTHA જિલ્લાના વડાલી તાલુકાનો બનાવ સામે આવ્યો. વડાલીના હિંમતપુર ગામે બનાવ બન્યો હતો. અકસ્માતમાં વૃદ્ધ મહિલાનું મોત થતા બાદ જૂથ અથડામણ થઈ. રાવોલ બેરાબર રોડ પર અકસ્માતને પગલે હોસ્પિટલમાં સારવાર દરમિયાન મહિલાનું મોત થયું હતું. ટોળા વચ્ચે થયેલા ઝઘડામાં એક યુવક ઘાયલ થયો. તીક્ષ્ણ હથિયાર વડે આંખ તેમજ માથાના ભાગે હુમલો થતા સારવાર અર્થે ખસેડાયો. ટોળામાં અન્ય લોકોને પણ નાની મોટી ઈજાઓ થતા સારવાર હેઠળ, તો કેટલાક સાધનોને પણ થયું નુકસાન. ઈડરની હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે યુવકને અમદાવાદ ખસેડાયો. બંને પક્ષો વચ્ચે સામસામે વડાલી પોલીસ મથકે નામજોગ તેમજ ટોળા સામે ફરિયાદ નોંધાઈ. કોયલાપુરા ગામના વ્યક્તિએ 5 વ્યક્તિઓ સામે નામજોગ તેમજ 15ના ટોળા સામે ફરિયાદ નોંધાવી. હિંમતપુર ગામના વ્યક્તિએ 14 વ્યક્તિઓ સામે નામજોગ તેમજ 20ના ટોળા સામે ફરિયાદ નોંધાવી. જૂથ અથડામણ બાદ ગામમાં વડાલી પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ઉત્તરાયણના દિવસે જ બનાવ થતા વડાલી પોલીસ સ્ટેશને બંને પક્ષના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.